કઠલાલ પંથકના વાત્રકાંઠા વિસ્તારમાં આજરોજ મારી માટી મારો દેશ અમૃત કળશ યાત્રાનો ખલાલ નવાપુરા ખાતે શુભારંભ કરવામાં આવ્યો. અપ્રુજી ગામે નિવૃત્ત સૈનિકો દ્વારા ભવ્ય સ્વાગત સાથે અમૃત કળશ યાત્રા સંપન્ન કરવામાં આવી. ત્યારે મારી માટી મારો દેશ અમૃત કળશ યાત્રાનો આજ ઇન્ચાર્જ રાકેશ સોલંકી સહ ઇન્ચાર્જ ધર્મેન્દ્રસિંહ ડાભી સાથે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
એક્શન.
જય હિન્દ, ભારત માતા કી જય. આજરોજ અપ્રુજી ગામે મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત અપ્રુજી ગામના ત્રણ નિવૃત્ત સૈનિકોનું સ્વાગત કરવામાં આવ્યું મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત, અને તેમને પણ આ રથનું તેમને પણ સ્વાગત કર્યું. જય હિન્દ.
મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ આદરણીય ભાજપ અધ્યક્ષ CR પાટીલના માર્ગદર્શન મુજબ ખેડા જિલ્લા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટની સૂચનાથી આ રથનું પ્રસ્થાન ખેડા જિલ્લાની વિવિધ વિધાનસભામાં કરવામાં આવ્યું, જેમાં કપડવંજ વિધાનસભામાં તારીખ 6/10/2023ના રોજ શૌર્યધામ ફાગવેલ મુકામેથી આ રથનું શુભારંભ કરવામાં આવ્યો. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના અભિયાન મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત અને દેશના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગુજરાત પ્રદેશ CR Patil સાહેબની અધ્યક્ષતામાં મારી માટી મારો દેશ કાર્યક્રમનું જ્યારે આપણે અભિયાન ચલાવ્યું ત્યારે તારીખ 6, 7, 8, 6 તારીખ ફાગવેલના રોજ આજે આપણે શુભારંભ કર્યો, જેમાં ઉપસ્થિત ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા તેમજ બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ કિરણસિંહ ડાભી, કઠલાલ તાલુકા સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી દલપતસિંહ ડાભી, જિલ્લા યુવા મોરચા મંત્રી રાજેન્દ્રભાઈ ઝાલા તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો એ શુભારંભ કર્યો. આ જે કળશ યાત્રા છે અલગ અલગ તારીખે જિલ્લા પંચાયત સીટ વાઇઝ અલગ અલગ જગ્યાએ ફરી અને આજ રોજ અપ્રુજી મુકામે તેનો પૂર્ણાહુતિ કરેલ છે. આ પ્રસંગે આપણી વચ્ચે સૌ હોદ્દેદારો ઉપસ્થિત છે, જેમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ કિરણસિંહ ડાભી, કઠલાલ તાલુકા સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી દલપતસિંહ, જિલ્લા યુવા મોરચા મંત્રી રાજેન્દ્રસિંહ ઝાલા, મહિલા મોરચા પ્રમુખ મમતાબેન રાવલ, યુવા મોરચા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ડાભી તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો તેમજ કાર્યકર્તા મિત્રો વિશેષ વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.
વૈશ્વિક નેતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત શહીદોને શ્રદ્ધાંજલિ અને શહીદોને સન્માન અર્પિત કરવા આ મારી માટી મારો દેશ કાર્યક્રમનો શુભારંભ અમારા ગુજરાતના કઠલાલ તાલુકાના ફાગવેલ ગામેથી ફાગવેલથી તારીખ 6 તારીખથી શુભારંભ કરવામાં આવ્યો છે. આજે એની પૂર્ણાહુતિ અબરુજી ગામ ખાતે થઈ રહી છે, ત્યારે મારી સાથે સૌ કાર્યકર મિત્રો અને ગ્રામજનોનો ખૂબ સારો સહકાર મળ્યો. દરેક ગામમાંથી અમને સંપૂર્ણ રીતે કાર્યકરો દ્વારા અને ગ્રામજનો દ્વારા, ગ્રામના આગેવાનો દ્વારા માટી, ચોખા અને અર્પિત કરી કળશમાં અમને આપેલ છે.
કઠલાલ તાલુકામાં આજે મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત આયોજિત અમૃત કળશ યાત્રા એ ખલાલ ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના આજે તમામ ઉપસ્થિત હોદ્દેદારો છે, ત્યારે આજના આ કાર્યક્રમ વિશે આપણે એમની પાસેથી વધુ વિગતો સાંભળીશું.
આજ રોજ કઠલાલ તાલુકામાં અમૃત કળશની મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત અમૃત કળશ યાત્રા ખલાલથી શરૂ કરી રાવદા અપરુજીમાં પૂર્ણ કરેલ, આજ રોજ પૂર્ણ કરેલ છે અને સારી એવી પબ્લિકની સંખ્યા અને સારો એવો આવકાર મળેલ છે. આજરોજ આ કાર્યક્રમમાં 3 દિવસથી કાર્યક્રમ આ કઠલાલ તાલુકામાં શરૂ કરેલ, તેમાં ત્રણે ત્રણ દિવસ સફળ થયેલ છે અને સારો એવો આવકાર મળે છે અને ઘર ઘરેથી માટી લાવી કાર્યકરોએ અને ગામજનોએ અંદર કળશમાં માટી પધરાવે છે.
News for India, ગુજરાતનું ગૌરવ. કેમેરામેન તખતસિંહ સોલંકી સાથે રાકેશ સોલંકી, કઠલાલ. કઠલાલ તાલુકામાં આજે મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત આયોજિત અમૃત કળશ યાત્રા એ ખલાલ ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના આજે તમામ ઉપસ્થિત હોદ્દેદારો છે, ત્યારે આજના આ કાર્યક્રમ વિશે આપણે એમની પાસેથી વધુ વિગતો સાંભળીશું.
આજ રોજ કઠલાલ તાલુકામાં અમૃત કળશની મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત અમૃત કળશ યાત્રા ખલાલથી શરૂ કરી રાવદા અપરુજીમાં પૂર્ણ કરેલ, આજ રોજ પૂર્ણ કરેલ છે અને સારી એવી પબ્લિકની સંખ્યા અને સારો એવો આવકાર મળે છે. આજરોજ આ કાર્યક્રમમાં 3 દિવસથી કાર્યક્રમ આ કઠલાલ તાલુકામાં શરૂ કરેલ, તેમાં ત્રણે ત્રણ દિવસ સફળ થયેલ છે અને સારો એવો આવકાર મળે છે અને ઘર ઘરેથી માટી લાવી કાર્યકરોએ અને ગામજનોએ અંદર કળશમાં માટી પધરાવે છે.
News for India, ગુજરાતનું ગૌરવ. કેમેરામેન તખતસિંહ સોલંકી સાથે રાકેશ સોલંકી, કઠલાલ.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના અભિયાન મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત અને દેશના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગુજરાત પ્રદેશ CR Patil સાહેબની અધ્યક્ષતામાં મારી માટી મારો દેશ કાર્યક્રમનું જ્યારે આપણે અભિયાન ચલાવ્યું ત્યારે તારીખ 6, 7, 8, 6 તારીખ ફાગવેલના રોજ આજે આપણે શુભારંભ કર્યો, જેમાં ઉપસ્થિત ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા તેમજ બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ કિરણસિંહ ડાભી, કઠલાલ તાલુકા સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી દલપતસિંહ ડાભી, જિલ્લા યુવા મોરચા મંત્રી રાજેન્દ્રભાઈ ઝાલા તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો એ શુભારંભ કર્યો. આ જે કળશ યાત્રા છે અલગ અલગ તારીખે જિલ્લા પંચાયત સીટ વાઇઝ અલગ અલગ જગ્યાએ ફરી અને આજ રોજ અપ્રુજી મુકામે તેનો પૂર્ણાહુતિ કરેલ છે. આ પ્રસંગે આપણી વચ્ચે સૌ હોદ્દેદારો ઉપસ્થિત છે, જેમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ કિરણસિંહ ડાભી, કઠલાલ તાલુકા સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી દલપતસિંહ, જિલ્લા યુવા મોરચા મંત્રી રાજેન્દ્રસિંહ ઝાલા, મહિલા મોરચા પ્રમુખ મમતાબેન રાવલ, યુવા મોરચા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ડાભી તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો તેમજ કાર્યકર્તા મિત્રો વિશેષ વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ આદરણીય ભાજપ અધ્યક્ષ CR પાટીલના માર્ગદર્શન મુજબ ખેડા જિલ્લા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટની સૂચનાથી આ રથનું પ્રસ્થાન ખેડા જિલ્લાની વિવિધ વિધાનસભામાં કરવામાં આવ્યું, જેમાં કપડવંજ વિધાનસભામાં તારીખ 6/10/2023ના રોજ શૌર્યધામ ફાગવેલ મુકામેથી આ રથનું શુભારંભ કરવામાં આવ્યો.
વૈશ્વિક નેતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત શહીદોને શ્રદ્ધાંજલિ અને શહીદોને સન્માન અર્પિત કરવા આ મારી માટી મારો દેશ કાર્યક્રમનો શુભારંભ અમારા ગુજરાતના કઠલાલ તાલુકાના ફાગવેલ ગામેથી ફાગવેલથી તારીખ 6 તારીખથી શુભારંભ કરવામાં આવ્યો છે. આજે એની પૂર્ણાહુતિ અપ્રુજી ગામ ખાતે થઈ રહી છે, ત્યારે મારી સાથે સૌ કાર્યકર મિત્રો અને ગ્રામજનોનો ખૂબ સારો સહકાર મળ્યો. દરેક ગામમાંથી અમને સંપૂર્ણ રીતે કાર્યકરો દ્વારા અને ગ્રામજનો દ્વારા, ગ્રામના આગેવાનો દ્વારા માટી, ચોખા અને અર્પિત કરી કળશો અમને આપેલ છે.